ભરૂચમાં નર્મદાની જળસપાટી ભયજનક સપાટીને પાર થઈ છે. Golden Bridge પાસે નર્મદાનું જળસ્તર ચોવીસ ફૂટને પાર પહોંચી ગયું છે. Golden Bridge પાસે નર્મદાનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે. સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા નદીએ ભયજનક સપાટી વટાવી છે. નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા. Bharuch, હાંસોટ, અંકલેશ્વર સહિત ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદના કારણે નર્મદામાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ભરૂચના Golden Bridge ખાતે નર્મદાની જળ સપાટી તેના ભયજનક લેવલ પર પહોંચી છે. બાવીસ ફૂટ તેનું વોર્નિંગ લેવલ છે અને અત્યારે આપ જોઈ શકો છો કે નર્મદાની જળ સપાટી Golden Bridge ખાતે ચોવીસ ફૂટ પહોંચી ગઈ છે અને આ જે સપાટી છે તે ભયજનક સપાટી છે અને તેના કારણે નર્મદા કિનારાના જે વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારો છે, ત્યાંથી તમામ લોકોને ખસી જવા માટેની તંત્ર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. છવ્વીસ સત્યાવીસ ફૂટ થાય તો આસપાસના તમામ ગામોના ખેતરોમાં પણ પાણી ભરાઈ જાય છે, એટલે પાકને પણ મોટા પાયે નુકસાન થાય છે. ત્રીસ ફૂટની આસપાસ, ઓગણત્રીસથી ત્રીસ ફૂટમાં તમામ ગામોમાં જે તરિયા ધંતુરિયા છે, બોરભાઠા બેટ છે, કાંસિયા છે, આ તમામ ગામોમાં પાણી ફરી વળે છે. ગામો કદાચ સંપર્ક વિહોણા પણ બને છે. ચોક્કસ આપણી સાથે જે બોરભાઠા બેટ છે તેમના સરપંચ છે પંકજભાઈ. પંકજભાઈ, શું કહેશો, તંત્ર દ્વારા શું સૂચનાઓ આપવામાં આવી છે અને અત્યારે શું પરિસ્થિતિ છે?
હાલ તો નર્મદા નદીમાં અત્યારે ચોવીસ ફૂટ લેવલ પર પાર થઈ રહી છે અને ઉપર તંત્ર દ્વારા ગઈકાલ નાઇટના રોજ તો પોલીસ તંત્ર તેમજ વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠે ન ખેડવા માટે સાવચેતીના પગલાં ભર સ્વરૂપે અને જે નદી કાંઠે લોકો વસતા લોકોને નદી દૂર રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી અને જો જરૂર પડે તો ગામ લોકોને બહાર શિફ્ટ થઈ જવા માટેની પણ તંત્ર દ્વારા સચેત કરવામાં આવ્યા છે.
પંકજભાઈ, ચોવીસ ફૂટે ભયજનક સપાટી પહોંચી છે નર્મદાની, તો ગામમાં શું પગલાં લેવામાં આવી રહ્યા છે અને આનાથી સપાટી વધે તો શું પરિસ્થિતિ સર્જાય?
હાલ તો જો ચોવીસ ઉપર એટલે છવ્વીસ સત્યાવીસ ફૂટ જો પાણી નર્મદામાં વધે તો અમારા જે ટોટલ આજુબાજુના ગામડા છે તેની એગ્રીકલ્ચરની સીમમાં પાણી ભરાઈ જવાનું ભરે છે અને પાકોને નુકસાન થવાની ભીતિ થઈ રહી છે.
ચોક્કસ ગામડાઓમાં ક્યારે પાણી ભરાવાની શરૂઆત થાય?
ગામડામાં અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે જોઈએ તો આપણે ત્રીસ ફૂટ જેવું લેવલ જો નર્મદામાં થાય તો ગામડામાં પાણી ઘૂસી જવાની શક્યતા રહે છે.
તંત્ર દ્વારા શું સૂચનાઓ આપવામાં આવી છે અત્યારે?
તંત્રમાં દ્વારા હાલ તો જે કહેવામાં આવે છે કે જો પાણીનું લેવલ જો અપ થાય વધુ તો સલામત સ્થળે ખસી જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવેલી છે.
ચોક્કસ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે કે પાણીનું લેવલ જો ચોવીસ ફૂટથી વધે છે તો સલામત સ્થળે ખસવા માટે અપીલ કરવામાં આવી છે, એટલે તંત્ર તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે સજ્જ છે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, Bharuch.